જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. આજરોજ તારીખ 25/7/2025ને શુક્રવાર, જે સવારના જે માછલાની સેવા કરવામાં આવે, જે સ્વયંસેવકો ગઢડાના સમાજ સેવાના સ્વયંસેવકો જયેશભાઈ વાઘેલા, પારસભાઈ કામદાર, સુરેશભાઈ સોમાણી દ્વારા સવારના 9 કલાકે ગઢડાના ઘેલા નદીના પટમાં રહેલા માછલાઓની સેવા કાર્ય કરેલ, જે અક્ષર પુરુષોત્તમ મંદિર પાસે આવેલો ઘેલા નદીનો પટમાં માછલાને બિસ્કીટ ખવડાવી અને સેવા કાર્ય કરેલ, જેના દાતા રાજકોટ નિવાસી નીતિનભાઈ સાંગાણી તરફથી જે દરરોજની સેવા કાર્ય કરવામાં આવે છે, તે અનુસંધાને આજે સવારમાં તેમના તરફથી સેવા કાર્ય કરવામાં આવેલ. તે ગઢડાના સ્વયંસેવા સમાજ સેવાના સ્વયંસેવકો દાતાઓનો આભાર માને છે, ધન્યવાદ માને છે. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.